અને અત્યારે પંદરથી વીસ વીઘામાં હું પ્રાકૃતિક ખેતી કરું છું. ને તમારી તિજોરીમાં ગમે એટલા પૈસા પડ્યા હશે, કશું કામ નહીં આવે. તમારું સ્વાસ્થ્ય બેસ્ટ હશે તો જ તમારા તિજોરીના પૈસા કામ આવશે. આ મારું ફંડામેન્ટલ છે.
છેલ્લા દસ વર્ષથી તમે બિલકુલ અંદર ખાતર, યુરિયા કે ડીએપી કશું જ નથી આપ્યો?
દસ વર્ષની આમાં છેલ્લા આઠ એક વર્ષથી બિલકુલ કશું જ નથી આપ્યું, કશું જ નહીં.
કશું જ નથી આપ્યો. અચ્છા, મતલબ આ દેશી ગાયનું જ આ શક્ય છે, બાકી નથી એમ ને?
દેશી ગાયનું બે બિલકુલ.
ઓકે. ઉદયભાઈ, આ જીવામૃત છે એ બનાવવાની રીત કઈ રીતની છે એ તમે થોડું સમજાવશો? હમ
ફૂગનાશક કોઈ દવા હોય તો છાશ છે, પણ હું આ ઘર માટે ચોમાસું એવું ચાલુ થશે ને એટલે ગુગળ નોખી કૂટીને હું દેશી ગાયનું ઘી બી અંદર બધું નાખી, કપૂરની ગોટી અને ધૂપબત્તી બનાવીશ, એટલે એ બધી હા અમને ઘરમાં હું વાપરીશ.
હમ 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 આની બતાવો.
અને પછી કપાસની ને તલની મસ્ત કીટનાશક દવા બનશે.
આર્ય.
હા, બેસ્ટ દવા બનશે. સો ટકા હું એક સંદેશ આપવા માગું છું દરેક ખેડૂત મિત્રોને કે ખેતી અત્યારે પાછળના બે અઢી વર્ષથી જોઈએ તો ગ્લોબલ વોર્મિંગ ને ક્લાઇમેટ ચેન્જને કારણે ખૂબ જ પરિવર્તનો આવી રહ્યા છે.
હમ
ખેડૂત ખેડૂત ખેતી તરફથી વિમુખ થતા રહ્યો છે. એનું એક જ કારણ છે કે આપણે જે પગમાંથી કુવાડો માર્યો છે મારી દ્રષ્ટિએ.
હમ નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, આજની મુલાકાત છે આપણી બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ભેસાણા ગામે ઉદયભાઈ પટેલે ત્યાં. મિત્રો, આજનો વિડીયો આમ પશુપાલનને લગતો જ છે, પણ એવું નથી કે કોઈ સો લીટર, બસો લીટર, ત્રણસો લીટર દૂધ ભરાવતા એવો વિડીયો નથી. ફક્ત અને ફક્ત જે પશુપાલન થકી, પરંતુ દૂધ કરતાં એ ગાય બીજું શું પ્રોડક્ટ, મતલબ એનું મળમૂત્ર જે છે એની અંદરથી શું શું કરે છે એ આપણે એમના પાસેથી જાણવાનું છે. તો મિત્રો, વિડીયોની અંદર તમે બન્યા રહેજો. ઉદયભાઈ, તમારો એકવાર પરિચય આપો અને પછી આપણે વિડીયો ચાલુ કરીએ.
મારું નામ પટેલ ઉદયભાઈ તારાભાઈ, ગામ ભેસાણા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. અમારું કામ ધેનુ farm farm હાઉસ છે.
ઉદયભાઈ, મેં સાંભળ્યું છે કે તમે છેલ્લા દસેક વર્ષથી જે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, તો તમારી પાસે અત્યારે કેટલી ભેંસો ગાયો છે અને તમે એની અંદરથી શું શું કરો છો તો એ આપણા વ્યુઅર મિત્રોને બતાવો, અને એમાંથી તમે કેટલા વીઘા ખેતીની અંદર ખેતી કરો છો, કઈ રીતે કરો છો?
સૌ પ્રથમ તો હું મારા સુભાષ પાલેકર ગુરુજીને ચરણોમાં કોટી કોટી વંદન કરીને વાતની શરૂઆત કરું. તો આ જર્ની લગભગ બે હજાર સોળથી ચાલુ થઈ હતી પ્રાકૃતિક ખેતીની. એ વખતે ઝીરો બજેટ હતું.
હમ હમ
પછી સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી આવ્યું, પછી પ્રાકૃતિક ખેતી અત્યારે ચાલે છે.
હમ હમ
ગુજરાત રાજ્ય દ્વારા પ્રાકૃતિક ખેતી. એટલે અત્યારે આપણે પ્રાકૃતિક ખેતી હું અત્યારે આ પપૈયાની કરું છું અને મારી જોડે ચાર ગાયો છે.
પહેલું તો તમે કેટલું ભણેલ છો અને તમારી પાસે કેટલી જમીન છે અને આ આ વિચાર તમને ક્યાંથી આવ્યો?
હું ભણેલો તો બીએ ઇકોનોમિક્સ સાથે એમએ કરેલ છે અને શરૂઆતથી જ ખેતી સાથે મને મારો નાતો અને રસ હતો.
હમ
એટલે પપ્પા પણ એવું કહેતા કે ભાઈ ખેતીમાં કંઈક કાંઠું કાઢવાનું.
હા
એટલે પછી પચાસ વીઘા જમીન છે મારી જોડે અને અત્યારે પંદરથી વીસ વીઘામાં હું પ્રાકૃતિક ખેતી કરું છું અને ત્રીસ વીઘામાં પરંપરાગત ખેતી કરું છું.
હમ હમ હમ
એટલે એમાં ભાગીદાર પ્રથા છે, એટલે એમના મગજમાં હજી એ વાત થોડી ક્લિયર નથી થતી.
હમ હમ હમ
વચ્ચે બે એક બે વર્ષ મેં એમને કરાયું, દાખલા તરીકે ઘઉંની બોરી બે બોરી લે તો એમની અવધિમાં હું એમને ચાર બોરી બાજરી આપતો. એ રીતે મારી ગણિતથી એમને તૈયાર કર્યા, પણ એ જાજુ ટાઈમ ટક્યા નહીં.
હમ હમ
એટલે એ અત્યારે હાલમાં હું પંદર વી પંદરથી વીસ વીઘા જ કરું છું.
હમ મતલબ ત્રીસ વીઘા જે તમારા જે ભાગીદાર છે એ ભાગીદાર એ લોકો જે કરે એની અંદર, કારણ કે ઘણી વખત કેવું પ્રાકૃતિક ખેતીની અંદર આપણે જે પેલા ખાતર ને કેમિકલ વાળું નાખો એટલું મળતર ન થાય, કદાચ ન પોકે, અને મજૂરી આની અંદર થોડી વધારે, તો એ કદાચ આની અંદર સંમત ન થાય.
હમ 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 હમ
તો એમણે ત્રીસ વીઘા જમીન અલગ કરી દીધી કે ભાઈ તમે આની અંદરથી આપણે નાના મોટો તમારે ખાતર જોઈતું હોય તો નાખીશું, એ પણ મર્યાદિત.
મર્યાદિત.
હા
દાખલા તરીકે એગ્રોનું બિલ એ એ ત્રીસ વીઘામાં દોઢ લાખ થતું હતું, તો એ ત્રીસ વીઘામાં અત્યારે આપણે એગ્રોનું બિલ ચાલીસ પચાસ હજારમાં પૂરું થઈ જાય, બિયારણ સાથે બધું.
હા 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 એ પણ મર્યાદિત નાખીને એની અંદરથી સારી આવક લેવી. પણ આ વીસ વીઘા જે જમીન છે એ અલગ જ છે કે આની અંદર બિલકુલ કોઈ કેમિકલ કે કોઈ ખાતર નાખવાનું નહીં, તો એની અંદર વ્યવસ્થિત રીતે પ્રાકૃતિક ખેતી કરી અને એ મતલબ ગાય આધારિત જ છે ને બધું.
હા, અલગ અલગ, બિલકુલ બિલકુલ બિલકુલ, ગાય ગાય આધારિત.
આવો કેવો વિચાર આવ્યો તમને? એ જ વિચાર કે ના મારે હવે આના ઉપર જ જવું છે, એ ક્યાંથી આવ્યો ને કેટલા કેટલા તમે શિબિરો કરી છે, શું શું કર્યું છે તમે?
આ તો ભાઈ ખૂબ દ્વારકાધીશની કૃપા હોય તો જ આ વસ્તુ મળતી હોય છે.
હમ હમ હમ
ઘણા બધાને વસ્તુ શોધવા સાથે મળતી નથી.
હમ
એટલે એક તો હું કૃષ્ણ ભગવાનની લીલા, એમને કૃપાને લીધે જ આ બધું મને મળ્યું છે.
હમ હમ
બે હજાર સોળમાં અમે લગભગ ડિસેમ્બર મહિનામાં પહેલી આની શિબિર કરી હતી સુભાષ પાલેકરની.
હમ
એના પછી અમે એક વર્ષ પછી જામકંડોરણા શિબિર હતી સૌરાષ્ટ્રમાં, ત્યાં સુભાષ પાલેકરની શિબિર કરી હતી.
હમ
ફ્રી હતા એટલે ગયા હતા, કોઈ ટાઈમ બગાડીને નહોતા ગયા.
હમ હમ
પછી અમે સુભાષ પાલેકરની એક શિવાર ફેરી કરી હતી ચાર પાંચ દિવસની, મહારાષ્ટ્ર, નાસિક બે ત્રણ જિલ્લાઓમાં અમે લગભગ સાતસો
હમ આમ શિવાર શિવાર ફેરી એટલે શું? આમ થોડું આમનો describe.
મોડલ farm, Best જે બેસ્ટ મોડલ farm હોય એક એકરના બે એકરના, એમાં લગભગ ડૉક્ટર સાહેબ અડતાલીસ અડતાલીસ પ્રકારનું વાવલ હોય છે.
હમ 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 હમ
એટીએમ આવ કહેવાય એને, પંચસ્તરીય બાગબાની.
હમ
એની અમે મુલાકાત લીધી, જોયું. પછી સુભાષ પાલેકર ગુરુજીને અમે થોડી રિક્વેસ્ટ કરી, કીધું ભાઈ અમારે બનાસકાંઠામાં ઘણું બધું કેમિકલ વપરાય છે અને એમાં ખાસ ડીસા તાલુકામાં, એટલે તમે એક અમને શિબિર આપો તો અમારા ખેડૂતોમાં થોડી જાગૃતિ આવે.
હમ હમ હમ
એટલે સુભાષ પાલેકર ગુરુજીએ અમને બે હજાર અઢારમાં શિબિર આપી. શિબિર આપીને અમને શિબિર ખૂબ જ કઠિન પરિસ્થિતિમાં હતી, કંઈ કે અહીંયા ખેડૂતો કોઈ સમજતા નહીં, પણ સૌરાષ્ટ્રના ખેડૂતોએ અમને ખૂબ મદદ કરી કે અમે બેઠા છીએ ને એ રીતે હિંમત આપી અને કૃષ્ણ ભગવાનની લીલા હતી, અમારા ઉપર કૃપા હતી અને બધું થઈ ગયું.
હમ હમ હમ
પછી એના પછી અમે નરોડા શિબિર કરી, એમાં મેં ખૂબ સહયોગ કર્યો, બાજરો આપ્યો, ત્યાં બે ત્રણ દિવસ દઈને મેં શ્રમદાન કર્યું, અહીંયા ડીસામાં શ્રમદાન કર્યું.
હમ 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 અત્યારે હાલમાં બનાસકાંઠાની અંદરથી તમે એવા કેટલા આપણા મતલબ જે ખેડૂતો છે કે જે પ્રોપર પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે હાલમાં?
બનાસકાંઠામાંથી સરકારી ચોપડે તો ખૂબ છે, પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર તો બહુ જૂજ ખેડૂતો જ છે.
હા, અચ્છા,
હા,
કારણ કે આ ખેતી કરવી બહુ અઘરી છે, પ્રાકૃતિક ખેતી. પણ સરવાળે આપણે દરેકને થાકીને આવવું જ પડશે, દરેકને આના ઉપર આવવું પડશે, આવવું પડશે, આવવું પડશે. ચાલીસ બોરી ઘઉં થતા હોય એના જગ્યાએ આવી ખેતીથી પાંત્રીસ બોરી, ત્રીસ બોરી થાય તો સારું.
તમારી તિજોરીમાં ગમે એટલા પૈસા પડ્યા હશે, કશું કામ નહીં આવે. તમારું સ્વાસ્થ્ય બેસ્ટ હશે તો જ તમારા તિજોરીના પૈસા કામ આવશે. આ મારું ફંડામેન્ટલ છે.
એક ભણેલ ગણેલ નવયુવાન ખેડૂત આવું કહેતો હોય તો આપણા મગજની અંદર કંઈક લાઇટ થવી જોઈએ, અને ઓલરેડી લાઇટ તો અત્યારે થાય છે દરેકને કે ભાઈ આપણા સ્વાસ્થ્યની તકલીફની અંદર દરેકને ઘૂંટણ દુખે, હાડકાના દુખાવા, મગજના દુખાવા, માથાના દુખાવા, મેન્ટલના દુખાવા, બધી રીતે નાના મોટી તકલીફો છે. તો આપણે આની ઉપર પણ કંઈક કામ કરવું પડશે. તો ઉદયભાઈને આપણે વધારે આપણે જાણીએ, પૂછીએ.
ખૂબ બધી વાતો પણ થતી કે આ કંઈક નવું કરે છે, ખોટું કરે છે, હા છે ના છે, પણ પરિણામ મારા પપ્પા ખુદ જોયા.
હમ ગામની અંદર. હમ
પહેલાં રજકામાં હું દિયોદર નીકળું એટલે પોતે રજકામાં યુરિયા નોખી દે, ભાગીદારને કે અત્યારે ઘરે નથી તું નોખી દે, એટલે એ રીતે પણ કરતા.
હા
પણ પપ્પાને પપ્પાને બે વર્ષમાં વિશ્વાસ આવી ગયો કે ના રેડી છે, છોકરો જે કરે એ બેસ્ટ કરે છે, એટલે એમનો પણ મને સપોર્ટ મળ્યો.
હમ હમ
અત્યારે એક જ વસ્તુથી આપણે થોડુંક મારી મારી પોતાની, હું લેબરમાં થોડો ફેલિયર છું, અહીંયા લેબરમાં થોડુંક મને અગવડતા પડે છે, એટલે આ ખેતીમાં હું થોડો આગળ વધવામાં થોડીક દિક્કતો રહે છે, પણ હું એ મેનેજ કરી લઈશ સો ટકા ભવિષ્યમાં.
હમ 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 અચ્છા, બરાબર. તમે આ જે આપણી પાછળ જે આ પપૈયાની ખેતી, આ પ્રોપર એકદમ ઓર્ગેનિક એટલે પ્રાકૃતિક.
એકદમ આ મારું પપૈયું જે તૈયાર થશે ને એ એકદમ અમૃત તૈયાર થશે, આની કોઈ કિંમતની કલ્પના જ ન કરી શકો એવું તૈયાર થશે.
હા હા હા, આમ બતાવો થોડું. હા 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 હમ હમ
અને આ સૃષ્ટિ સંસ્થામાં હું ત્યાં દર રવિવારે આની બજાર ભરાય છે, પ્રાકૃતિક બજાર, ત્યાં સવારમાં સાડા પાંચ વાગ્યાથી નીકળી જઈશ ને હોજે વેચીને આવતો રહીશ ઘેર.
હા હા હા
એટલે દર રવિવારે હું એ રીતે વેચાણ કરવાનો છું.
પપૈયા પહેલી વખત કર્યા તમે કે એની પહેલા
બે હજાર ઓગણીસમાં પણ મેં આને પપૈયા કર્યા હતા એક વખત.
પપૈયા કરેલા? આ જમીન જે છે હાલમાં પપૈયા ઊભા છે, એની અંદર છેલ્લા દસ વર્ષથી તમે બિલકુલ અંદર ખાતર, યુરિયા કે ડીએપી કશું જ નથી આપ્યો,
હમ દસ વર્ષની આમાં છેલ્લા આઠ એક વર્ષથી બિલકુલ કશું જ નથી આપ્યું, કશું જ કશું જ નહીં.
કશું જ નથી આપ્યો. અમે એની લેબ ચેક કરે તો એની અંદર એવું સાબિત થાય કરી કે ઓકે આમાં નથી આપેલું.
એનું કા ઓર્ગેનિક કાર્બન લેવલ જ એટલું ઊંચું આવશે કે તમે પણ અચરજ પામી જશો કે ઓર્ગેનિક કાર્બન આટલું કોઈ અન્ય જમીન, દાખલા તરીકે મારા મારા પાડોશીના ખેડૂતની જમીનનું તમે ટેસ્ટિંગ કરશો અને મારું કરશો તો મારું આ ઓર્ગેનિક કાર્બન કમ્પ્લીટ સારું એવું આવશે.
હમ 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 હા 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 અચ્છા, વેરી ગુડ, સરસ. તો મિત્રો ખરેખર ઉદયભાઈ બહુ સારું કામ કરી રહ્યા છે અને અત્યારે તો સરકાર પણ આના ઉપર સબસિડી ઘણી બધી આપે છે કે તમે પ્રાકૃતિક ખેતી કરો,
ઘણી ઘણી સરકાર અત્યારે, પ્રકાશભાઈની હું વાત કરું તો મોદી સરકાર પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ ભાર આપે છે અને ખૂબ બધું બજેટ ફાળવી રહી છે.
ઘણું બધું બજેટ ફાવે, પણ આપણે કરવા તૈયાર નથી. મિત્રો ખરેખર આ વાત આજ નહીં તો આપણને એક સમય એવો સમજાશે કે ના, આપણે આના ઉપર આવવું જ પડશે, કારણ કે આપણી જમીનો બગડતી જાય છે. લોકો અત્યારે ઘણી વખત એવું હોય કે ટીકા કરે, અરે આવું કરવાથી શું વધશે અને શું નહીં વધે, પરંતુ આપણો જીવ તો બચશે કે નહીં બચે, આપણું સ્વાસ્થ્ય તો સારું થશે.
રાઈટ
આપણે અત્યારે ખાતરવાળા કે એવું કોઈ પણ કેમિકલવાળા ફળ ફળ ફ્રૂટ ખાઈએ કે પછી કોઈ ઘઉં કે આપણે જે પણ અનાજ ખાઈએ, એનાથી ગેસ, એસિડિટી, મતલબ ઘણા બધી આપણને આળસ એવા બધા થતા હોય. તો એ તમે જ્યારે આ વસ્તુ પર આવશો ત્યારે આ બધા જ પ્રોબ્લેમ ઓટોમેટિક દૂર થઈ જશે અને આપણું આયુષ્ય પણ સારું થશે.
રાઈટ
તો મિત્રો આના ઉપર ઉદયભાઈને આપણે પૂછીશું, તમે આ કઈ રીતે બનાવો છો, બનાવવાની પ્રોસેસ કઈ રીતે, થોડુંક આપણા દર્શક મિત્રોને બતાવશો કે કઈ રીતે તમે બનાવશો?
હા, બતાવું.
મિત્રો ઉદયભાઈની જોડે ફક્ત ને ફક્ત તમે જોઈ શકો છો, સામલભાઈ બતાવો કેટલી ગાયો છે ઉદયભાઈ તમારી પાસે અત્યારે?
મારે આ જોડે એક ગીર ગાય છે, એક કાંકરેજી ગાય છે અને બે હડકી છે મારી જોડે.
અચ્છા, બરાબર, હા હા, હમ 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 બરાબર,
એક આ છે ને એક નાની છે અને ચાર ભેંસો છે. એનું નામ ગોપી છે અને આનું નામ ગંગા છે.
ગંગા, હમ વાહ સરસ.
આપણે ગાયનું નામ પણ આપી દઈએ.
અને કેટલી જમીનની આ બંને ગાયોનું તમે કેટલા જમીનની અંદરથી પ્રાકૃતિક ખેતી કરી શકો?
આ એક દેશી ગાયમાંથી ત્રીસ એકર કરી શકો, પણ અત્યારે હું પંદરથી વીસ વીઘા જ કરું છું.
પંદરથી વીસ વીઘા કઈ રીતે કરો છો?
હમ
મિત્રો આટલી એમ એમના જોડે ફક્ત ને ફક્ત આટલી જ ગાયો છે અને ચાર પાંચ ભેંસો છે.
હમ
તો હવે મને તમે બતાવશો કે તમે અર્ક કઈ રીતે ભેગું કરો છો અને એનો ઉપયોગ કઈ રીતે કરો છો?
પહેલા શરૂઆતમાં મને થોડું ગૌમૂત્ર લેવામાં તકલીફો પડતી, એટલે પછી મેં પહેલા હું ઝીલીને દોડિયાથી કે ડોલથી લેતો.
હા હા, કેમ એમ કઈ રીતે લેતા પહેલા તમે? સવારના વહેલા ઉઠો એટલે?
મમ્મીને ને મારા ઘરવાળાને થોડી તકલીફ રહેતી ગૌમૂત્ર એ લેવામાં, એટલે પછી મેં થોડું પ્લાસ્ટર કરી અને ગૌમૂત્રની નીચે ટોકી બનાવી, એમાં ભેગું થાય એટલે બીજું ડ્રમમાં હું લઈ લઉં અને પછી મારે જેમ વપરાશનો ઉપયોગ લેવો હોય એવું રીતે હું વપરાશ કરું.
હા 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 હમ હમ હા હા સર મિત્રો આ તમે જોઈ શકો, આ આ બાજુ છે ફક્ત ને ફક્ત કાચું તળિયું છે અને અહીંયા એમણે પાકું કર્યું છે. એટલે અહીંથી જ્યારે
અહીંયા નીકળે આ ગૌમૂત્ર કલેક્શન થાય.
ગૌમૂત્ર સીધું ત્યાંથી આ નળી દ્વારા અહીંયા થઈને આ ટોકીની અંદર આવી જાય. આ ટોકી બનાવી છે, આની અંદરથી આવે સીધું પછી આમાંથી આમાં તમે લઈ શકો.
બરાબર. આ અર્ક છે ને, તો ગૌમૂત્ર.
ના, ખાલી ગૌમૂત્ર જ છે, એકલો જ.
હા હા, આ ગૌમૂત્ર આની અંદર ભેગો કર્યો. તો આને તમે શું કરશો?
હમ આમાં પછી જીવામૃત બનાવવા માટે હું પછી ત્યાં મારે જ્યાં સ્થળ ઉપર લઈ જવાનું છે ત્યાં રહીને હું જીવામૃતમાં ઉપયોગ લઈશ.
હા, આ અહીંયા અહીંયા કેટલા દિવસ પડ્યું રાખો તમે?
આ તો જેવો સ્ટોક હોય એવું વાપરી નાખો, જેવો સ્ટોક ભેગો થાય એટલે વાપરી દઈએ.
ધીમે ધીમે અહીંથી ત્યાં લઈ દો.
હા,
આ બધું એમનું અહીંયા બધું.
મારી જોડે ડિમાન્ડ પણ ખૂબ આવે છે કે ગૌમૂત્ર તમારી જોડે પડ્યું હોય તો વેચાતું વાલો, પણ હું મારું જ મોઢે ચલાવું ચલાવી શકું છું.
અચ્છા, એવું છે એમ ને?
હમ
તમે તમારી રીતે બધું ચલાવી લો છો.
હમ
આ મતલબ દેશી ગાય ઉપર જ થાય કે બીજી કોઈ ગાય ઉપર, એચએફ કે એના ઉપર કોઈ થઈ શકે એમ?
કૃષ્ણ ભગવાને ગાયને જો કેમ ભેંસના ચારીને ગાયને ચારી, એમના ગોવાળ ગાયના કેમ બન્યા, એ એમની એક મહિમા છે ગાયની,
હા હા, અચ્છા, મતલબ આ દેશી ગાયનું જ આ શક્ય છે, બાકી નથી એમ ને?
દેશી ગાયનું. બે બિલકુલ.
ઓકે, તો હવે આપણે ત્યાં જઈએ, હવે કઈ રીતે એ બનાવે છે એના ઉપર. કે ચાલો.
ત્યાંથી આપણે દાખલા તરીકે ગાયનું ગૌમૂત્ર તૈયાર પડ્યું છે, ઘરવાળાને કહી દેવાનું મારે બે દિવસમાં જીવામૃત બનાવવાનું છે, તો એ તાજું છાણ એક સાઈડે ત્યાં રાખી મૂકે, એટલે હું લાવીને હું એને એક હજાર લીટર જીવામૃત બનાવી દઉં.
હમ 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 હા હા
આ નીચે એનો રગડો પડ્યો રહે અત્યારે, એટલે રગડો જ્યારે પણ એ ટોકી સાફ કરવાનું હોય ત્યારે ધોવાનું.
હમ હમ હા
આ સ્પેશિયલ જીવામૃત ધોવા માટે એક એક્સ્ટ્રા નળ મૂકવાનો, તો જ એનું જીવામૃત નીકળે.
હમ હમ હમ
એટલે દાખલા તરીકે સવારમાં સાત વાગે આપણે પાવર આવે છે લાઇટનો, તો સાંજે પાંચ છ વાગે હલાવી દેવાનું, સવારમાં નહીં હલાવવાનું.
હા
અહીં સૂત્ર કાપડ ફિટ કરવાનું, એક ગરણી મૂકવાની, એટલે બિલકુલ નળીઓ ચોકઅપ ના થાય.
હમ હમ
જીવામૃત ગાળીને આપવું પણ માથા માથાનો દુખાવો છે.
અચ્છા, હા હા
જે પહેલી વખત કરે ને કોકને સલાહ આપીને આવતા રહીએ ને, એ એમ કહે કે આ તો યાર કેમ મુશ્કેલીમાં મૂકવાના, પણ પોતાનો મગજ દોડાઈને આ બધું કરશો તો જ મેળ પડશે.
હા, આ ડફોળો ખોટો કર્યો. અચ્છા, આની અંદર આ અહીંથી તમે આ જેમ આપણે અહીંથી પાણી જાય ધોરિયાની અંદર, મતલબ જે આપણે કહીએ તો આ આપણે જે પ્લાન્ટ આ વાલ ખોલીએ એટલે આની અંદર ધીમે ધીમે જેમ આપણે દવા છૂટા પાણી, અને પેલું છે એ.
હમ હા હા, એ ફ્લડ છૂટા પાણી ફ્લડ પાણીમાં જાય. એ નીચે આપણે સાફ ધોવા માટે જ્યારે કે આપણે જીવામૃત બનાવી દીધું અને વાપરી દીધું, તો એને છૂટું પાણીમાં જવા દઈને ધોવા માટેનો એ વાલ છે.
અચ્છા, હમ ઓકે, હા, તો આના દ્વારા ટપક કે ફુવારાની અંદર જવા દેવું હોય તો આને કઈ રીતે તમે ફિટ કરો?
તો મારી જોડે આ વેન્ચુરી છે, આ પંપ છે, અહીંયા પંપમાં મૂકી અહીંયા ડોલ મૂકું, ડોલમાં મૂકીને અંદર મૂકી દઉં અને પછી પેલો પંપ ચાલુ કરું.
હા, અચ્છા, હા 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 હા, સીધું, બરાબર, હા સમજી ગયા.
ફુવારામાં અને ટપકમાં પણ હું ઉપયોગ કરું છું.
મતલબ એટલે તમે આની
અત્યારે આ પિંક સિઝન છે, અત્યારે પાંચમા મહિનાનું રોહિણી નક્ષત્રમાં બધું ચાલુ થઈ જાય.
ખાલી બધું, મતલબ આના માટે તમે એ અત્યારે ભેગું મૂત્ર ગૌમૂત્ર ને બધું કરી રહ્યા છો.
હા, ચાલુ ચાલુ.
ધીમે ધીમે આનો જ્યારે આવશે પછી બીજું આના આના વગર તમે એકઠું કઈ રીતે કરો છો આમ અલગ અલગ?
હમ બતાવો તમને.
ઉદયભાઈ, આ જીવામૃત છે એ બનાવવાની રીત કઈ રીતની છે એ તમે થોડું સમજાવશો?
આ દાખલા તરીકે બસો લીટર આપણે ડ્રમ લીધો ડૉક્ટર સાહેબ, તો બસો લીટરની એકસો એંસી લીટર પાણી રેડી દેવાનું, દસ લીટર અંદર ગાયનું ગૌમૂત્ર અને દસ કિલો ગાયનું છાણ, એક કિલો ચણાનો લોટ અને એક કિલો દેશી ગોળ અને એક મુઠ્ઠી શેઠાપાળાની માટી કે જ્યાં કોઈ દિવસ કેમિકલ ન વપરાયું હોય.
હા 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 હમ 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 હા હા
હું ગોચરમાંથી લાવું છું અથવા ભડ નીચેથી ગામમાંથી માટી લાવું.
હમ હમ હમ
અને આ લગભગ અડતાલીસથી બોતેર કલાકમાં તૈયાર થઈ જાય છે.
હા
એવો ઉનાળો છે, શિયાળો છે, ચોમાસો, એની અલગ અલગ તૈયાર થવાની દિવસોમાં થોડું વધઘટ થતું હોય છે પંદર દિવસ, એટલે એ મેનેજ કરી લઉં છું.
હા
મને બધી ખબર પડે કે ભાઈ ઉપર તો મેળવણ તૈયાર થઈ ગયું એટલે ચલાવે દઉં.
હમ
આ એક બસો લીટર તૈયાર થાય એટલે એક એકરમાં ચલાવી દેવાનું દર પંદર દિવસે.
હમ દર પંદર દિવસ, બરાબર.
હમ
એ એ પંદર દિવસ ચલાવી એટલે વળી ફરીથી બીજા એકર માટે બીજું બનાવવાનું ચાલુ કરવાનું.
હા, પછી પાછું ફરીથી બીજું બનાવવાનું.
બરાબર. આ બધું અલગ અલગ જ બનાવો, એક જ જેવું છે કે પછી આની અંદર બસો લીટર, આની અંદર બસો લીટર, આની અંદર બસો?
મારી જેવી જરૂરિયાત એ પ્રમાણે.
બરાબર.
કોઈનામાં મારે દાખલા તરીકે તાજી વલણાની છાશ છે તો એને હું એકઠી કરું એ રીતે.
હમ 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 ઉદયભાઈ, તમે આ છાશ તો ભેગી કરો છો, તો મતલબ જે આપણે વલણ છાશ કહો કે ભલે ખાટી મોળીક જે હોય, તો એનું તમે કેટલા દિવસ પડી રાખો છો, એ તમે શું કરો છો?
હમ હમ દાખલા તરીકે આપણે વલણું કર્યું ને ખાતર કરે જે પણ છાશ વધે એ આપણે બસો લીટરના ડ્રમમાં નાખી દેવાની, એટલે ફ્લડમાં છૂટામાં જાય ને દુનિયાનું બેસ્ટ ફંગીસાઇડ ફંગીસાઇડ સોરી ફૂગનાશક કોઈ દવા હોય તો છાશ છે.
હમ હમ હમ
હું છાશની અંદર એક તાંબાનો ટુકડો નાખી દઉં એટલે એને તામ્ર છાશ કહેવાય.
હમ હમ હમ
એ તામ્ર છાશનો હું પછી દાડમમાં છે, પપૈયામાં છે, એમાં દોઢથી બે લીટર નાખીને એના ફંગી ફૂગનાશકમાં ઉપયોગ કરું છું અને જમીનમાં પણ ચલાવું છું નીચે.
બરાબર. હા, એટલે અંદરથી ફૂગ ના નીકળે વધારે પડતું, જેમ કે દાડમની અંદર આપણે પ્લેગ આવે છે એવા રોગો ના આવે.
ફૂગનાશકમાં જો પ્રાકૃતિક રીતે કોઈ સારામાં સારી બેસ્ટ કોઈ દવા હોય પ્રાકૃતિક ખેતીમાં તો છાશ, અને એમાં પણ તામ્ર છાશ સાહેબ.
અચ્છા. હમ સારું,
હા,
સરસ માહિતી ખરેખર, વાહ. બરાબર.
અત્યારે ડૉક્ટર સાહેબ આપણે જરૂર નહીં બિલકુલ, આ સિઝન એટલે થોડું સુકાઈ ગયું છે, પણ હું આ ઘર માટે ચોમાસું એવું ચાલુ થશે ને એટલે ગુગળ નાખી કૂટીને હું દેશી ગાયનું ઘી બી અંદર બધું નાખી કપૂરની ગોટી અને ધૂપબત્તી બનાવીશ, એટલે એ બધી હા અમને ઘરમાં હું વાપરીશ, એ પણ હું એનો ઉપયોગ કરીશ.
હમ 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 આની બતાવો. બરાબર, સરસ. અને આ અહીંયા પડ્યું છે, આ આ તમાકુના ડોડા અને આ બધું.
આ સાહેબ મેં કપાસની દવા બનાવવા માટે રાખી મૂક્યું છે કે આને નાના નાના ટુકડા કરી અને બસો લીટરમાં લગભગ પંદર વીસ કિલા નાખી દેવાના.
હમ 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 હમ
પછી મેં દસ કિલો, પાંચ કિલો છાણ, પાંચ કિલો ગાયનું ગૌમૂત્ર અને પાંચ કિલો આકડાના કટિંગ કરી ઝીણું એ નાખવાનું, અને પછી કપાસની ને તલની મસ્ત કીટનાશક દવા બનશે.
હમ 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 આર્ય.
હા, બેસ્ટ દવા બનશે.
અને એ કીટનાશક એટલે કે જે મતલબ નાના મોટા.
હા, નાની ચૂસિયા પ્રકારની જે જીવાતો છે ને, ઈયળ એના માટે નહીં, પણ એક ચૂસિયા પ્રકારની જીવાત કંટ્રોલ કરશે.
હા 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 અને રિઝલ્ટ સો ટકા મળે.
સો સો ટકા રિઝલ્ટ.
વાહ, બહુ સારું કહેવાય, સરસ. મિત્રો, આ ઉદયભાઈ હતા, મારા મિત્ર છે, અમે નાનપણના ભાઈબંધ છીએ અને એ છેલ્લા પંદર વર્ષથી આમ ગણો તો નાના ખેતી હંગાથી સંકળાયેલ છે અને ભણીને આગળ ઘણું બધું ભણ્યા, પણ પછી એને એવો વિચાર આવ્યો કે મારે ખેતી જ કરવી. અને ખેતીની અંદર એની ગામની અંદર લોકો એવું કહેતા કે ભાઈ તું આ પ્રાકૃતિક ખેતી કરે ને કાંઈ ના વધે ને, આટલી જમીનની અંદર તારા ખર્ચા પૂરા નહીં પડે ને, તું આમ કરશે ને, મતલબ ઘણા બધા એને માણસોએ ટીકા કરી. આમ આપણી ભાષામાં કહીને તો લોકો એમ મેણા માર્યા કે ભાઈ, અને ભાઈબંધો, હું એનો મિત્ર છું, અમારા સર્કલની અંદર પણ ઘણી વખત એને એવું કહેતા કે તું આ બધું કરીને શું કરશે, આના કરતા નાન થોડું ઘણું ખાતર નાખ, ડીએપી નાખ. પણ એને મનમાં ગાંઠ મારી કે હું આટલી મારી જમીન છે એની અંદર તો હું કશું જ નહીં નાખું, જેટલું મારાથી પોકત છે એટલે એની અંદર હું વ્યવસ્થિત સારી ખેતી કરીશ અને હું બીજું કાંઈ નથી પણ પરિવારને વ્યવસ્થિત રીતે હું મતલબ આપણી હેલ્થ સારી રાખીશ. તો લોકોની માટે પણ એક આ ઉદાહરણ છે કે ભાઈ ઉદયભાઈની અંદરથી કંઈક આપણે શીખીએ અને આપણે પણ પ્રાકૃતિક જમીન તરફ આપણે વળીએ. જો કે મારો આપણી ચેનલનો મોટો એક પશુપાલન ઉપર છે, પણ પશુપાલનની અંદરથી પણ થોડુંક આપણે આ શીખી શકીએ. તો એના માટે ઉદયભાઈ, તમે દર્શક મિત્રોને કંઈ કહેવા માંગો છો બે બોલ કે તમે તમારી પશુપાલન સાથે સાથે આવું બધું કરી શકો એવું?
સો ટકા હું એક સંદેશ આપવા માંગુ છું દરેક ખેડૂત મિત્રોને કે ખેતી અત્યારે પાછળના બે અઢી વર્ષથી જોઈએ તો ગ્લોબલ વોર્મિંગને ક્લાઇમેટ ચેન્જને કારણે ખૂબ જ પરિવર્તનો આવી રહ્યા છે.
હમ
ખેડૂત ખેડૂત ખેતી તરફથી વિમુખ થતા રહ્યો છે. એનું એક જ કારણ છે કે આપણે જે પગમાંથી કુવાડો માર્યો છે.
હમ
મારી દ્રષ્ટિએ પ્રકૃતિને આપણે એટલું બધું ખલેલ પહોંચાડી રહ્યા છીએ કે પ્રકૃતિ આપણને એનું ડબલ વળતર નહીં કહેતા કે લપડાક મારે છે.
હમ
હવે ડૉક્ટર સાહેબ કોઈ દિવસ કરા આવડા હોય, કુદરતી કરા હોય, આવડા કરા હોય પાંચસો પાંચસો ગ્રામના અને સો દોઢસો દોઢસો ગ્રામના કરા, ગાડીઓ બારે પડી, ગાડીઓનો ગોબા પાડી નાખે, પવન આવે તો એકદમ બધું પાડી જાય.
હમ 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 હમ
એટલે આપણે પ્રકૃતિનું જતન ખેડૂતો કરશે તો પ્રકૃતિ ખેડૂતોનું જતન સો ટકા કરશે.
હમ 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 તો મિત્રો, આ ઉદયભાઈની આપણે મુલાકાત હતી, એમના પાસેથી ઘણું સારું એવું શીખવા મળ્યું અને આપણે પણ વધારે નહીં તો વીઘા બે વીઘાની અંદર આપણે સારું એવું એક પ્રાકૃતિક ખેતી કહી શકાય એવું કરીએ.
આ ગીતામાં લખાયેલું છે અને આ ખેડૂતોએ સમજવું જ પડશે.
Thank you so much મિત્રો.
ધન્યવાદ.